નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર નગરમાં આવેલ ખુટાલીયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે મહાઆરતી, ભજન કીર્તન, ગરબા અને મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં ખુટાલીયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા સતત બીજા વર્ષે ગણેશ મહોત્સવ નિમિત્તે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આ સાથે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે મહાઆરતી, ભજન કીર્તન, ગરબા અને મહાપ્રસાદી યોજાઈ હતી. જિલ્લા પોલીસ પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમને ખૂબ ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યો હતો.
સર્વને શ્રી ગણેશ. છોટાઉદેપુર ખુટાલિયા પોલીસ પરિવાર ગત વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ ઉજવી રહ્યો છે. જે ખુટાલિયા પોલીસ પરિવારની અંદર 224 પરિવારો વસે છે મોટી સંખ્યામાં. અહીંયા જે ગણપતિ મહોત્સવ બહુ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, જેની અંદર પરિવારના બાળકોથી માંડીને વડીલો પણ ભાગ લેતા હોય છે. અને આ બીજું વર્ષ છે અમારું. આ વર્ષ બીજા વર્ષની હવે કન્ટિન્યુ રાખીશું અમે. જ્યાં સુધી અહીંયા પોલીસ પરિવાર વસશે ત્યાં સુધી આ ગણપતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અમે ઉજવીશું અને સર્વનો સાથ સહકાર તમામ અધિકારીઓથી માંડી અને પોલીસ કર્મચારીઓ પણ આની અંદર ખૂબ જ સાથ સહકાર આપેલ છે. સર્વને શ્રી ગણેશ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.